ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના પ્રભાસ પાટણ ગામે. તો ત્યાંના એક જે પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે તેમના નાળિયેરીના બગીચામાં આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલી છે. તો તેમણે કઈ પ્રોડક્ટ વાપરેલ છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ. તો સૌપ્રથમ આપણે ખેડૂતભાઈનો પરિચય લઈએ. તો આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું ગામ પ્રભાસ પાટણ, સોમનાથ, ગીર સોમનાથ જિલ્લો અને વેરાવળ તાલુકો.
હવે આપનું નામ અને મોબાઈલ નંબર?
મારું નામ સિદ્દીકભાઈ હુસેનભાઈ કાલવાણિયા. મારો મોબાઈલ નંબર 70488 70233.
હવે જે આપણે આપણા નાળિયેરીના પાકમાં ભારત કૃષિ કેરની શ્રીફોસ, કાઈકેન અને નરીશ નેચરલી પ્રોડક્ટ વાપરેલી છે, તેમનું તમને રિઝલ્ટ કેવું જોવા મળ્યું અને તમે કઈ રીતના એનો ઉપયોગ કર્યો હતો?
અમે એ જે ત્રણ પ્રોડક્ટ જે વાપરેલી છે, એ ત્રણ પ્રોડક્ટમાં અમને રિઝલ્ટ સારું મળ્યું છે અને જે ખરાવો બી જે ઓછો થયો, 70% જેવું અમને ખરાવો ઓછો થયો અને સારું પરિણામ મળ્યું અમને.
તો શું ખરવામાં પણ તમને ફાયદો થયો 70% જેવો? અને તમે નાળિયેરીમાં આપ્યું હતું કઈ રીતના એ?
અમે ચોફરતી રિંગ કરી ને ચોફરતી રિંગમાં અમે એ ખાતર નાખ્યું હતું.
તો શું આ આપણે ખાતરની ભલામણ બીજા ખેડૂત મિત્રોને કરવી હોય તો તમે કરી શકો?
હા, મારા નંબર છે, મને ફોન કરજો હું.